હવે જોઈએ સમાચાર વિગતવાર. તો delhiblast કેસના સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર. delhiblast કેસમાં અત્યાર સુધીમાં 9 લોકોના મોત થયા છે. ડીએનએ ટેસ્ટિંગ માટે ડોક્ટર ઉમરની માતાની અટકાયત કરવામાં આવી છે. આતંકવાદી ડોક્ટર ઉમરની માતા અને ભાઈની અટકાયત કરવામાં આવી છે. ડોક્ટર ઉમર પુલવામાનો છે. તેણે શ્રીનગરથી એમબીબીએસનો અભ્યાસ કરેલો છે. ત્યારે પોલીસના અલ ફલાહ યુનિવર્સિટી પર દરોડા. પોલીસે અલ ફલાહ યુનિવર્સિટી પર દરોડા પાડ્યા છે, કારણ કે ઉમર આ જ યુનિવર્સિટીમાં ભણતો હતો. lalkilla 13 નવેમ્બર સુધી બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મેટ્રો સ્ટેશનના 2 દરવાજા પણ બંધ કરવામાં આવ્યા છે. દિલ્હી વિસ્ફોટમાં યુપીના પણ 3 લોકોના મોત થયા છે. આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદની સંડોવણીની પણ આશંકા સેવાઈ રહી છે. આઈ-20માં સવાર તમામ લોકોના ડીએનએ કરવામાં આવશે. ફરીદાબાદથી બંદરપુરના રસ્તે આ કાર દિલ્હી પહોંચી હતી. દિલ્હી પોલીસને ફિયાદીન હુમલાની પણ આશંકા છે. બ્લાસ્ટ માટે એમોનિયા નાઇટ્રેટના ઉપયોગની પણ શક્યતા હોવાનું હાલ માહિતી. આઈ-20ના રૂટની સીસીટીવીના આધારે મેપિંગ કરવામાં આવશે. ગૃહમંત્રી અમિત શાહે બેઠક બોલાવી છે. ગૃહમંત્રી અમિત શાહે ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી છે. વધુ તપાસ હાથ ધરી છે. જો કે સવારે 9:30 કલાકે બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે delhiblast બાદ જો કે તમામ ગુજરાતમાં હાઈ alert આપવામાં આવ્યું છે. ગુજરાતના તમામ મોટા શહેરોમાં police દ્વારા સઘન સુરક્ષા વ્યવસ્થાને લઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ગુજરાત police પણ alert મોડ પર છે. ત્યારે delhiblast બાદ અમદાવાદને પણ હાઈ alert પર રાખવામાં આવ્યું છે. અમદાવાદના અનેક વિસ્તારો પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. delhiblast બાદ કાલુપુર રેલવે સ્ટેશન પર alert આપવામાં આવ્યું છે. બોમ્બ ડિટેક્શનના સાધનો દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. બીડીડીએસ સંસાધનો દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. મુસાફરોના સામાનની પણ ખાસ તપાસ કરવામાં આવી રહી છે. રેલ વિભાગ અને રેલ police દ્વારા વિશેષ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કાલુપુર રેલવે સ્ટેશન પર દરેક ગતિવિધિ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. દિલ્હીમાં lalkilla પાસે જે બ્લાસ્ટ થયો હતો, બ્લાસ્ટની સમગ્ર ઘટનામાં 9થી વધુ લોકોના મોત થયા છે. 24થી પણ વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે દિલ્હીમાં થયેલા બ્લાસ્ટને લઈ ગુજરાત પણ હાઈ alert પર છે. ગુજરાતના તમામ મહાનગરોને હાઈ alert પર મૂકવામાં આવ્યા છે. દિલ્હી વિસ્ફોટ બાદ કાર ડ્રાઈવર આતંકી ડોક્ટર ઉમર હતું કે નહીં તેને લઈને ડીએનએ કરવામાં આવશે. ડીએનએ ટેસ્ટ માટે આતંકીના ભાઈ માતાની અટકાયત કરવામાં આવી છે. શાહના ઘરે મીટિંગ શરૂ. અત્યાર સુધીમાં 9 લોકોના મોત થયા છે. દિલ્હીમાં જે વિસ્ફોટ થયો છે, દિલ્હીમાં થયેલા વિસ્ફોટને લઈ જે કારના સીસીટીવી સામે આવ્યા છે તેમાં કાર ડ્રાઈવર આતંકી ડોક્ટર ઉમર હતો કે નહીં તેને લઈ અને ડીએનએ કરવામાં આવશે. ડીએનએ માટે જો કે આતંકીના માતાની અટકાયત કરવામાં આવી છે. દિલ્હી વિસ્ફોટ બાદ આતંકીના ભાઈ અને માતાની અટકાયત કરવામાં આવી છે. દિલ્હીમાં થયેલા વિસ્ફોટને લઈ અમિત શાહના ઘરે મીટિંગ શરૂ થઈ છે. જો કે દિલ્હી બોમ્બ વિસ્ફોટમાં મૃત્યુઆંક હાલ 9 પહોંચ્યો છે. 2 મહિલાઓ સહિત 9 લોકોના મોત થયા છે. 24 જેટલા લોકો ઘાયલ થયા છે.
જો કે હાલ તમામના ડીએનએ કરવામાં આવશે. મૃતદેહોની ઓળખ માટે ડીએનએની કામગીરી હાથ ધરવામાં આવશે, પરંતુ જે આતંકી છે તે આતંકી ડોક્ટર ઉમર હતો કે નહીં તેને લઈને પણ ડીએનએ કરવામાં આવશે. તેના ડીએનએ માટે તેમની માતાની અટકાયત કરવામાં આવી છે. આતંકીના ભાઈ અને માતા બંનેની અટકાયત કરવામાં આવી છે. દિલ્હીમાં જે બોમ્બ વિસ્ફોટ થયો છે તેને લઈને ગુજરાત હાઈ alert પર છે. ગુજરાતના તમામ વિસ્તારો, તમામ મહાનગરોમાં police દ્વારા સઘન સુરક્ષા ગોઠવવામાં આવી છે. police દ્વારા તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. શંકાસ્પદ ગતિવિધિ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. શંકાસ્પદ વ્યક્તિઓની પણ ખાસ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ગુજરાતના તમામ મોટા શહેરોમાં હાલ સઘન સુરક્ષા વ્યવસ્થાને લઈ સઘન પૂછપરછ અને સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. ચેકપોસ્ટો પર તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના જે મહાનગરો છે તેમાં પણ ખાસ police દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે, કારણ કે દિલ્હીમાં જે બોમ્બ વિસ્ફોટ થયો છે, દિલ્હીમાં થયેલા બોમ્બ વિસ્ફોટને લઈ અમદાવાદમાં પણ હાઈ alert. દેશની રાજધાની દિલ્હીમાં થયેલા વિસ્ફોટને લઈ ગુજરાતની રાજધાની એટલે કે પાટનગર ગાંધીનગર પણ હાઈ alert પર છે. ગાંધીનગરમાં પણ ખાસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ગાંધીનગરમાં પણ police સતર્ક બની છે. ગાંધીનગરમાં police દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. દેશની રાજધાની દિલ્હીમાં થયેલા વિસ્ફોટ બાદ ગુજરાતની રાજધાની પાટનગર એટલે કે ગાંધીનગરમાં ગાંધીનગર હાઈ alert પર છે. ગાંધીનગરમાં police દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના અમદાવાદમાં પણ હાઈ alert આપવામાં આવ્યું છે. ગુજરાતના અમદાવાદમાં પણ police દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ વાહનોની ચકાસણી કરવામાં આવી રહી છે. શંકાસ્પદ ગતિવિધિઓ પર સતત નજર રાખવામાં આવી રહી છે. ત્યારે દિલ્હી carblast બાદ ગુજરાત હાઈ alert છે. જોકે હાલ તમામ વિસ્તારોમાં કડક ચેકિંગ, જ્યારે અમદાવાદમાં પણ કડક ચેકિંગ, અંબાજી મંદિરમાં પણ કડક ચેકિંગ, તો રાજકોટમાં પણ જો કે હાલ સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટની ઘટના બાદ ગુજરાત police alert થઈ ગઈ છે, જેને પગલે police હવે એક્શનમાં આવી ગઈ છે. સુરત, રાજકોટ, અંબાજી, અમદાવાદ, ગાંધીનગરમાં સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જોકે સુરતમાં પણ રેલવે સ્ટેશન સહિત શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ચેકિંગ, તો અમદાવાદમાં પણ સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. દિલ્હીમાં જે વિસ્ફોટ થયો હતો એ વિસ્ફોટ બાદ જે સીસીટીવી સામે આવ્યા હતા તે સીસીટીવીના આધારે કાર ડ્રાઈવર આતંકી ડોક્ટર ઉમર હતો કે નહીં તેને લઈને ડીએનએ માટે તેની માતાની અટકાયત કરવામાં આવી છે. વધુ વિગત સાથે જૂનાગઢથી અમારા સંવાદદાતા યજ્ઞેશ ભટ્ટ લાઈવ જોડાઈ ગયા છે. જે યજ્ઞેશ, દિલ્હીમાં જે વિસ્ફોટ થયો છે તેને લઈને ગુજરાત હાઈ alert મોડ પર છે. ખાસ કરીને જૂનાગઢમાં હાલ કેવું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, સુરક્ષા વ્યવસ્થા કેવી છે, તેને લઈને શું છે વધુ માહિતી?
ખાસ કરીને જણાવી દઉં તો દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો છે તેને લઈને જુનાગઢમાં alert આપવામાં આવી રહ્યું છે. હાલ જોવા જઈએ તો શહેરમાં આઝાદ ચોક હોય, પંચમી દરવાજા હોય, મજેવડી દરવાજો હોય, મોતીબાગ હોય, સાબલપુર ચોકડી હોય, કોઈ પણ ચેકપોસ્ટ police હાલ કાલ રાતથી alert મોડ પર જોવા મળી રહી છે. ત્યારે હાલ બસ સ્ટેન્ડની અંદર, રેલવે સ્ટેશનની અંદર જે ડોગ સ્ક્વોડ છે તેની પણ મદદ લઈ અને હાલ લોકોના માલ સામાનનું પણ ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. જી
જી યજ્ઞેશ, શંકાસ્પદ ગતિવિધિઓ પર કેવી રીતે નજર રાખવામાં આવી રહી છે? વાહનો જે નીકળે છે, શંકાસ્પદ વાહનો લાગી રહ્યા હોય તેમની કેવી રીતે તપાસ કરવામાં આવી રહી છે?
જી, ખાસ કરીને જણાવી દઉં તો હાલ તમામ વાહનો જેવા કે નાના હોય, મોટા હોય, ધારો કે કાર છે, બસ છે કે કોઈ પણ એવું વાહન જે શંકાસ્પદ લાગે તેની તમામ તપાસ કરવામાં આવી રહી છે. એક પણ વાહન હાલ એમનેમ પસાર થવા દેવા જવાતું નથી. અને હાલ જે મેઇન પોઈન્ટ જુનાગઢના જે સાબલપુર ચોકડી છે, ભેસાણ ચોકડી છે, જે મોતીબાગ છે, જે કાળવા ચોક છે, તેમાં સઘન ચેકિંગ કાલ રાતથી જ એસપી સહિતના ડીવાયએસપી હોય, એસપી હોય, પીઆઈઓ હોય, સઘન તપાસ હાથ ધરી રહ્યા છે. જી
જી યજ્ઞેશ, તે સિવાય જુનાગઢના એવા કયા સંવેદનશીલ વિસ્તારો છે જ્યાં પણ વધુ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે? એ જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં હાલ કેટલા પોલીસને તૈનાત કરવામાં આવ્યા છે, કેટલી ટીમો હાલ તૈનાત છે?
જી, ખાસ કરીને જણાવી દઉં તો દરેક જગ્યાએ જુનાગઢનો કોઈ પણ જગ્યા એવી નથી કે જ્યાં હાલ પોલીસનું ચેકિંગ હાથ ધરવામાં ન આવતું હોય. ખાસ કરીને જે મજેવડી દરવાજા વિસ્તાર છે, જે સાબલપુર વિસ્તાર છે, જે મહત્વના વિસ્તાર જે ગણવામાં આવે છે, જ્યાંથી લોકોની ખાસ અવર જવર થતી હોતી હોય છે, ત્યારે ત્યાં ખાસ કરીને પોલીસની જે ટીમ છે તે તૈનાત કરી દેવામાં આવી છે. અને કોઈ પણ એવું શંકાસ્પદ કે કોઈ પણ એવી ગાડી દેખવામાં કે જોવામાં આવે છે તેના તમામ માલ સામાનની પણ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જી
જી, ખાસ કરીને યજ્ઞેશ, તંત્ર દ્વારા કઈ કઈ સૂચના આપવામાં આવી છે? સામાન્ય લોકોને લઈને તંત્રની શું સૂચના છે તેને લઈને કોઈ માહિતી ખરી?
જે દિલ્હી બ્લાસ્ટમાં જે લોકો માર્યા ગયા છે, લોકો, અને જે બ્લાસ્ટ થયો છે તેને લઈને જુનાગઢ તમામ, જુનાગઢ શહેર નહીં પણ જુનાગઢ જિલ્લામાં અનેક જગ્યાએ સાવચેતી રાખવા, લોકોને કોઈ પણ એવું તમને કઈ પણ શંકાસ્પદ લાગે, વસ્તુ હોય કે એમાં વ્યક્તિ હોય, તમને એવું લાગે તો તંત્રને જાણ કરો તેવું પણ તંત્ર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. જી
યજ્ઞેશ, જુનાગઢ સિવાય આજુબાજુના જે ગામડાઓ છે, આજુબાજુના જે સંવેદનશીલ વિસ્તારો છે, જે તાલુકા છે, તેમાં લઈને પોલીસનું કેવું પેટ્રોલિંગ છે?
ઠીક, ખાસ કરીને જોવા જઈએ તો કાલે જે દિલ્હીનો જે બોમ્બ બ્લાસ્ટ થયો છે તેને લઈને કાલે રાતથી જ પોલીસે તમામ તેની ટીમો બનાવી અને અનેક જગ્યાએ અનેક તાલુકાની પોસ્ટો ઉપર પોલીસને તૈનાત કરી દેવામાં આવી છે અને લોકોને પણ સાવચેતી રાખવા જણાવવામાં આવ્યું છે. જી.
આપનો આભાર. દિલ્હીમાં થયેલા વિસ્ફોટ બાદ ગુજરાત હાઈ alert પર છે. તેમાં પણ ખાસ ગુજરાતનું જૂનાગઢ, જ્યાં સંવેદનશીલ વિસ્તારોમાં police દ્વારા પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. police દ્વારા તમામ વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. શંકાસ્પદ ગતિવિધિઓ પર સતત ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. જોકે ચેકપોસ્ટો પર પણ police દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે. દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો છે, દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ ગુજરાત હાઈ alert મોડ પર છે. ગુજરાતના અનેક મહાનગરોમાં police સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે. તેમાં પણ ખાસ ગુજરાતના જૂનાગઢમાં સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તેમની પોલીસને જાણ કરવા માટે તંત્રએ સૂચના આપી છે. શંકાસ્પદ ગતિવિધિઓ પર પણ તંત્ર દ્વારા સતત સતર્ક ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. તમામ વાહનોનું જો કે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. police સુરક્ષા વધારવામાં આવી છે. ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી રહી છે, કારણ કે દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ ગુજરાત હાઈ alert મોડ પર છે. તેમાં પણ ગુજરાતનું જે જૂનાગઢ, તે જૂનાગઢમાં સઘન ચેકિંગ હાથ ધરાયું છે. જૂનાગઢના જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં પણ police દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવી રહ્યું છે. police દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ કે શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો પોલીસને જાણ કરવા માટે તંત્રએ પણ અપીલ કરી છે. ત્યારે લોકોને પણ સાવચેત રહેવાની સૂચના, કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ દેખાય તો તુરંત જ પોલીસનો સંપર્ક કરવા માટે તંત્રએ અપીલ કરી છે. તો police દ્વારા પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તમામ વાહનોનું સઘન ચેકિંગ કરાઈ રહ્યું છે. શંકાસ્પદ ગતિવિધિઓ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતના જૂનાગઢમાં પણ હાઈ alert, ત્યારે ગુજરાત police પર alert મોડ પર છે, કારણ કે દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો છે, દિલ્હી બ્લાસ્ટમાં 9 લોકોના જે મોત થયા છે. અત્યાર સુધીમાં આંકડો 90 પહોંચી ગયો છે. 24 લોકો જે ઇજાગ્રસ્ત થયા છે. તેમાં ડીએનએ ટેસ્ટિંગ માટે જો કે જે આતંકી છે તેમની માતાની અટકાયત કરવામાં આવી છે, તેના ભાઈઓની પણ અટકાયત કરવામાં આવી છે. જે લોકો માર્યા ગયા છે તેમની પણ ઓળખ માટે ડીએનએ કરવામાં આવશે. પરંતુ દિલ્હીના બ્લાસ્ટ કેસ બાદ ગુજરાત હાઈ alert પર છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા અમદાવાદથી હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે અને અમારા સંવાદદાતા કમલેશ રોહિડા પણ લાઈવ જોડાઈ ગયા છે. જી હિમાંશુ, હાલ દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો છે તે બાદ ગુજરાત હાઈ alert મોડ પર છે. તેમાં પણ ખાસ કરીને અમદાવાદ જેવું શહેર, ત્યારે અમદાવાદમાં હાલ કેવી સુરક્ષા વ્યવસ્થા, ચેકિંગની કામગીરી કેવી રીતે કરવામાં આવી રહી છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી. અત્યારે હાલમાં જે અમદાવાદનું કાલુપુર રેલવે સ્ટેશન અમે ઊભા છીએ અને તમે જોઈ શકો કે અમારી પાછળ જે police કર્મીઓ છે તે હાલમાં જે પાર્કિંગમાં પડેલા વાહનો સહિત અન્ય વસ્તુઓ, ગાડીઓની ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે રેલવેના સ્ટાફ છે, જે police છે, તેમના દ્વારા બોમ્બ ડિટેક્શનના સાધનો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે સાથે બીડીડીએસ સંસાધનો જેવા સાધનો છે તેમના દ્વારા હાલમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હાલમાં જે કાલુપુર રેલવે સ્ટેશન છે ત્યાં પોલીસનો જે 50 કર્મચારીઓનો જે સ્ટાફ છે ખડકી દેવામાં આવ્યો છે અને સાથે સાથે જે ચેકિંગ છે અત્યારે હાલમાં ચુસ્તપણે કરવામાં આવી રહ્યું છે. અત્યારે હાલમાં તમે જે police જોઈ રહ્યા છો તે તમામ પ્રત્યેક વાહનોને જઈને પ્રત્યેક વાહનોનું ચેકિંગ કરી રહ્યા છે અને સાથે સાથે જે કાર આવતી હોય છે, જે કાર અને કાળા કાચની જે કાર હોય છે તેમના પર ચાંપતી નજર રાખીને જે police દ્વારા જે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે સાથે જે અત્યારે હાલમાં જે રેલવે સ્ટેશન પર આવતા જે મુસાફરો છે, મુસાફરોના જે સામાન છે, તેમના જે અન્ય કોઈ સામાન છે તેઓનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે તેઓ દ્વારા કોઈ ચૂક રહી જશે તો જે દિલ્હી જેવી ઘટના છે અહીંયા અમદાવાદમાં ન બને તેના લઈને જે હાલમાં police દ્વારા જે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે તેમાં પોલીસના જે જવાનો છે અને સહિત અન્ય જે અધિકારીઓ છે તે હાલમાં કાલુપુર રેલવે સ્ટેશન ખાતે ઉપસ્થિત છે. જી ઉર્વિશા.
હાલ અમદાવાદ એરપોર્ટ પર કેવી સઘન સુરક્ષા છે, ચેકિંગની વ્યવસ્થા કેવી છે, કેવી રીતે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કેટલા police કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે, શું છે વધુ વિગત?
જી, તમને જે રીતે જણાવી દઉં કે અમે લોકો હાલ અમદાવાદ શહેરના ઇન્દિરા બ્રિજ પાસે ઉપસ્થિત છે. હાલમાં જ અમે એરપોર્ટની મુલાકાત લીધી છે. એરપોર્ટ ખાતે પણ સવારથી સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે રીતે ગઈકાલે દિલ્હીમાં સાંજે 7 વાગે બ્લાસ્ટ થયો છે, જેમાં 9 લોકોના મૃત્યુ થયા છે, જેમાં 2 મહિલાએ પોતાનો જીવ ગુમાવ્યો છે, 24 લોકો ઘાયલ થયા છે. જેના બાદ સમગ્ર દેશ ઉપર હાઈ alert છે, જેમાં ગુજરાત હોટ ફેવરિટ માનવામાં આવી રહ્યું છે, કારણ કે 2 દિવસ પહેલા જ આ એટીએસે 3 આતંકીઓને પકડી પાડ્યા છે. એમાંથી એક આતંકી એ મુખ્ય માસ્ટરમાઇન્ડ હતો, જે ચાઇનાથી એમબીબીએસ કરેલો હતો, અહીંયા હથિયાર મેળવવા આવ્યો હતો અને હથિયાર લઈ જઈને અલગ અલગ જગ્યાએ પ્લાન કર્યો હતો. 2 જે આતંકી હતા જે બનાસકાંઠાથી પકડ્યા છે, તે હથિયારો જે રાજસ્થાનમાં જે પાકિસ્તાનથી જે ડ્રોન મારફતે મુકાયા હતા તે અહીંયા મોકલવા આવ્યા હતા. જે બાદ સમગ્ર સિલસિલો ચાલુ થયો છે. સમગ્ર દેશમાં અત્યારે હાઈ alert છે. ગુજરાતના જેમ કે અમદાવાદ છે, સુરત છે, રાજકોટ છે, વડોદરા છે, તમામ જિલ્લાઓ હાઈ alert ઉપર છે. ગઈકાલે જે રીતે સાંજે 9 વાગ્યા બાદ અમદાવાદ શહેર police કમિશનર પણ માર્ગ ઉપર, રસ્તા ઉપર અમદાવાદ શહેરમાં નીકળ્યા હતા. તમામ ઝોનના ડીસીપીને સૂચના આપી દેવાઈ હતી કે તમામ વાહનોનું સક્રિય અને સઘન રીતે ચેકિંગ કરવામાં આવે, કોઈ પણ અનિચ્છનીય ઘટના દેખાય, કોઈ વાહનનું શંકાસ્પદ દેખાય તો તેને તાત્કાલિક રોકી ધરપકડ કરવામાં આવે. હાલ જે અમદાવાદની વાત કરું તો અમદાવાદમાં સવારથી તમામ ટ્રાફિક police અધિકારીઓ એક એક વાહનનું વ્યવસ્થિત રીતે ચેકિંગ કર્યા છે. નાનામાં નાની, ઝીણામાં ઝીણી બારીકીથી વાહનોની તપાસ કરી રહ્યા છે. હમણાં બપોર બાદ એટલે કે સાંજે ફરીથી ઉચ્ચ ઉચ્ચ અધિકારીઓ અમદાવાદ શહેરમાં ચેકિંગ કરવા માટે નીકળે એમ છે. સુરતમાં સીપી પણ અત્યારે સતત નજર રાખી રહ્યા છે. એટલે કહી શકાય છે કે જે રીતે એટીએસમાંથી આતંકીઓ 2 દિવસ પહેલા પકડાયા છે, જમ્મુ કાશ્મીર પોલીસે જે રીતે ઉત્તર પ્રદેશથી ગઈકાલે આતંકી પકડ્યો છે, એટલે આ તમામ કનેક્શનને લઈને અત્યારે સતત 2 કે 3 દિવસ સુધી Gujarat police, Ahmedabad police high alert ઉપર છે. તમામ વસ્તુઓ પર નજર રાખી રહી છે, કારણ કે આતંકીઓના ઈરાદા મજબૂત છે, ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડવાના ઈરાદા છે, જેને police નિષ્ફળ કરવા સતત પ્રયત્નશીલ છે. જી.
જોડાયેલા રહેજો. હિમાંશુ, તમે હાલ જે રેલવે સ્ટેશને ઉપસ્થિત છો ત્યાં જે મુસાફરો આવી રહ્યા છે તેમની જે સામાન હોય છે તેમની કેવી રીતે ચેકિંગ કરવામાં આવી રહી છે અને તંત્ર દ્વારા જે મુસાફરો છે, સામાન્ય લોકો છે, તેમને પણ કોઈ સૂચના આપવામાં આવી રહી છે કે કેમ?
જી ચોક્કસથી ઉર્વિશા, અત્યારે હાલમાં જે કાલુપુર રેલવે સ્ટેશન છે ત્યાં અમે હાજર છીએ અને અહીંયા જે police કર્મીઓ છે, police કર્મીઓ દ્વારા જે આવતા જતા જે મુસાફરો છે, મુસાફરોના જે સામાન છે, સામાનનું જે એક એક વસ્તુ નીકાળીને જે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે જે કર્મીઓ છે, police કર્મીઓ છે, તેમના દ્વારા જે મુસાફરો છે તેમને એ પણ સૂચન કરવામાં આવ્યું છે કે અહીંયા કોઈ પણ જો વસ્તુ, કોઈ અજાણી વસ્તુ પડી હોય, સાથે સાથે કોઈ અન્ય કોઈની બેગ અહીંયા એકલી અહીંયા કોઈ જગ્યાએ ખૂણામાં પડેલી હોય તો તમે અત્યારે હાલમાં જ પોલીસને જાણ કરો, કારણ કે આ જો આવી કોઈ મુસાફરને પણ જો જાણ થાય કે અહીંયા કોઈ એક એવી વસ્તુ પડી છે અને જો પોલીસને સમય દરમિયાન જો જાણ મળે પડે તો તેઓ એક્શન લઈને જે કોઈ ઘટના બનવાની હોય તેને ટાળી શકે તેવી સંભાવનાઓ મુસાફરો જો પોલીસને જાણકારી આપે તો બની શકે છે. પરંતુ અત્યારે હાલમાં police દ્વારા જે ચુસ્ત બંદોબસ્તને લઈને અત્યારે હાલમાં જે કાલુપુર રેલવે સ્ટેશન છે ત્યાં કડક જે તપાસ કરવામાં આવી રહી છે, મુસાફરોના સામાનો સહિત વાહનોને પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જી
હિમાંશુ, રેલવે સ્ટેશનનું એન્ટ્રી અને એક્ઝિટ ગેટ, બંને ગેટ પર કેવી સુરક્ષા છે? કોઈ ગેટ બંધ કરવામાં આવ્યું છે કે કેમ? કોઈ એવું સંવેદનશીલ જે ગેટ છે ત્યાં જે શંકાસ્પદ ગતિવિધિઓ પર કેવી રીતે નજર રાખવામાં આવી રહી છે?
જી ચોક્કસથી અત્યારે હાલમાં તો જે એન્ટ્રી અને એક્ઝિટ ગેટ છે ત્યાં પોલીસના જે જવાનો છે તે તૈનાત કરી દેવામાં આવ્યા છે અને સાથે સાથે જે police દ્વારા છે તે એન્ટ્રી જે લેતા મુસાફરો છે તેમની પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને એક્ઝિટ લેતા જે મુસાફરો છે તેમનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે જે અહીંથી જે મુસાફરો કાર લઈને આવે છે અને આ કારમાં જે કાર લઈને આવે છે તે દરમિયાન તેમની જે કાર છે કારનું પણ ચેકિંગ કરવામાં આવતું હોય છે. અને police દ્વારા અત્યારે હાલમાં જે ગંભીર ઘટનાને લઈને જે ચુસ્તપણે બંદોબસ્ત અને તેઓ દ્વારા કોઈ ચૂક ન રહે તેની સતર્કતા રાખીને તેઓ અત્યારે હાલ કાલુપુર રેલવે સ્ટેશન પર કામ કરી રહ્યા છે. જી
જોડાયેલા રહેજો. કમલેશ, આમ તો દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ આખું ગુજરાત હાઈ alert મોડ પર છે, પરંતુ નજીકમાં જ આપણું પાટનગર ગાંધીનગર પણ આવેલું છે, તો અમદાવાદના બીજા એવા કયા સંવેદનશીલ વિસ્તારો છે જ્યાં વધુ પડતી સુરક્ષા છે અને સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે?
જી, જે રીતે હું તમને જણાવું તો અમદાવાદમાં અત્યારે જે રીતે એરપોર્ટ છે એ સૌથી હાઈ alert ઉપર છે, રેલવે સ્ટેશન છે હાઈ alert ઉપર છે, ગીતા મંદિર જીએસઆરટીસી છે એ પણ હાઈ alert ઉપર છે. એટલે કે અમદાવાદને જોડતા જેટલા પણ રસ્તા છે તમામ રસ્તાઓ અત્યારે હાઈ alert ઉપર છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આતંકીઓ દિલ્હીમાં એક્ટિવ થયા છે તો ગુજરાતમાં પણ એક્ટિવ થવાની સંભાવના છે. અમદાવાદ તેમનું હોટ ફેવરિટ છે. ગાંધીનગર જે રીતે દિલ્હીની રાજધાની, આપણા દેશની રાજધાની દિલ્હી છે, ત્યાંથી આતંકીઓ પકડાયા છે. ત્યાંથી જે રીતે ગઈકાલે જે રીતે આતંકીઓ તો ન કહી શકાય, પરંતુ જે રીતે વિસ્ફોટ થયો છે ક્યાંક ને ક્યાંક આતંકી હુમલાની શંકા સેવાઈ રહી છે. પરંતુ જે રીતે ગુજરાતમાંથી આતંકીઓ ઝડપાયા છે એટલે એક વાત તો સ્પષ્ટ થાય છે કે દેશની રાજધાની દિલ્હી હોય કે ગુજરાતની રાજધાની ગાંધીનગર, આતંકીઓના નિશાને કેપિટલ છે એ રાજ્યની હોય કે દેશની કેપિટલ હોય. અત્યારે અમે ગાંધીનગર વિસ્તાર, આમ તો અમદાવાદ લાગે પરંતુ ગાંધીનગર વિસ્તાર છે. ગઈકાલે સાંજથી અમદાવાદના વેજલપુર છે, સરખેજ છે, પછી પાલડી છે, પૂર્વ વિસ્તાર છે, પશ્ચિમ એટલે કે તમામ જેટલા પણ સીજી રોડ છે, સિંધુ ભવન છે અને જેટલા પણ હાઈ alert સ્ટેડિયમ છે, ઇન્કમ ટેક્સ છે, જેટલા પણ હાઈ alert જેટલા પણ પશ્ચિમના વિસ્તારો છે, પૂર્વ તમામ જ્યાં ભીડભાડવાળા વિસ્તારો છે ત્યાં અમદાવાદ police સતત ચેકિંગ કરી રહી છે. સવારથી પણ ટ્રાફિક પોલીસને સૂચના આપી દેવાઈ છે કે તમામ વાહનોને બારીકીથી રોકવામાં આવે. અને વધુમાં જો વાત કરીએ તો સવારે એટલે પીક અવર્સનો ટાઈમ હોય છે, અમદાવાદના તમામ વિસ્તારોમાં વધારે ભીડ રહેતી હોય છે. સામાન્ય દિવસે તમામ લોકો ધંધા ઉપર, રોજગારી ઉપર, નોકરી ઉપર જતા હોય છે, જેને લઈને ટ્રાફિક પોલીસને તમામ જવાબદારી સોંપવામાં આવી છે. બપોર પછી એટલે કે હું જો સાંજની વાત કરું તો 4 વાગ્યા પછી પોતે police કમિશનર પણ અહીંયા ચેકિંગ માટે ઉતરશે. તમામ ઝોનના ડીસીપી અધિકારીઓ, એસીપી અધિકારીઓ આજે ચેકિંગ પર ઉતરશે.
જી કમલેશ.
અને જો વધુ હું તમને વાત કરું તો ગૃહમંત્રી અમિત શાહના ઘરે પણ આજે સવારથી બેઠક ચાલી રહી છે.
જી જી કમલેશ.
અત્યારે દિલ્હીથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ લાઈવ થયા છે, તેમણે પણ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે જો આમાં કોઈ પણ આતંકીઓનો રોલ હશે તો આતંકીઓનો નહીં બક્ષવામાં આવે.
જી
જો કે ગઈકાલે જે બ્લાસ્ટ થયો છે તેમાં હજુ
જી કમલેશ. જી જી કમલેશ, સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર. હિમાંશુ, સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર. દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો છે, દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ ગુજરાત હાઈ alert મોડ પર છે. ગુજરાતના તમામ મહાનગરોને હાઈ alert મોડ પર રાખવામાં આવ્યા છે. તમામ સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરવામાં આવ્યો છે. police દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ રાજકોટ હોય, સુરત હોય, વડોદરા હોય, અમદાવાદ હોય કે ગાંધીનગર, તમામ મહાનગરો હાલ alert મોડ પર છે. police દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં પ્રવેશ કરતા તમામ વાહનોની પણ સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે તમામ શંકાસ્પદ ગતિવિધિઓ પર જો કે હાલ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો છે, દિલ્હીમાં થયેલા બ્લાસ્ટમાં 9 લોકોના મોત થયા છે, 24 લોકો ઘાયલ થયા છે, જે બાદ હવે ગુજરાત પણ હાઈ alert મોડ પર છે.
દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ ગુજરાતમાં પણ સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરવામાં આવ્યો છે. અમદાવાદનું Kalupur railway station, Ahmedabad airport, અમદાવાદના તમામ જો કે જે વિસ્તારો છે તે સંવેદનશીલ વિસ્તારોમાં police દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા દીક્ષિત દરજી ગાંધીનગરથી લાઈવ જોડાઈ ગયા છે. દીક્ષિત, દેશની રાજધાની એટલે કે દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો છે તે બાદ ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં કેવી સુરક્ષા વ્યવસ્થા છે, જે સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કેટલા police કર્મીઓ તૈનાત છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી વાત કરવા જઈએ તો દિલ્હીની ઘટના બાદ પણ જે ગાંધીનગરમાં છે સુરક્ષા વ્યવસ્થા છે જે મજબૂત કરવામાં આવી છે. ગઈકાલ રાત્રે જ સમગ્ર ગાંધીનગરમાં એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર જે છે ચુસ્ત police બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતું. આજે સવારથી જ જે સચિવાલયના ગેટની અંદર જે પ્રવેશવાનો જે મેઇન એન્ટ્રી ગેટ છે તે પર ત્યાં પણ police ચેકિંગ જે છે કરવામાં આવી રહ્યું હતું અને સરકારી અને ખાનગી વાહનો સહિત જે છે દરેક વાહનોમાં જે છે ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. ત્યારબાદ જો વાત કરવા જઈએ તો પોતાના I card વિના જે એન્ટ્રી પણ નથી આપવામાં આવી રહી હતી. સતત ચેકિંગ ચાલી રહ્યું છે police દ્વારા. સચિવાલયના જેટલા પણ ગેટો છે દરેક તરફ પોલીસનું બંદોબસ્ત પૂરો લાગેલો છે. મંત્રી વિસ્તાર અને અક્ષરધામ ઉપર પણ જે છે ચુસ્ત બંદોબસ્ત જે ગોઠવવામાં આવે છે. ગઈકાલે જે દિલ્હીની ઘટના બાદ રાજ્ય વડાએ પોલીસના alert રહેવાના જે છે આદેશ આપ્યા છે. જી.
જી દીક્ષિત, આમ તો ગાંધીનગરમાં મંત્રીઓની આવંચા વધુ રહેતી હોય છે, માટે જે દિલ્હીની ઘટના સામે આવી છે, જે બ્લાસ્ટ થયો છે તે બાદ કોઈ મંત્રીની પ્રતિક્રિયા સામે આવી છે કે મંત્રીનું શું કહેવું છે, સામાન્ય લોકોને કઈ સૂચના આપવામાં આવી છે કે કેમ?
જી, ચોક્કસથી વાત કરવી જોઈએ રાજ્યના police વડા વિકાસ સહાય દ્વારા એક બેઠક કરવામાં આવી હતી. બેઠકમાં જે છે કાર બોમ્બ બ્લાસ્ટની ઘટના બની હતી દિલ્હીમાં, ત્યારબાદ જે છે alert આપવામાં પણ આવ્યું હતું. સચિવાલયના જે ગેટ પર છે, સચિવાલય તથા જે જે સરકારી કચેરીઓ છે ત્યાં પોલીસનું સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. વાત કરવા જઈએ તો અક્ષરધામ છે, જે મંત્રીમંડળ વિસ્તાર છે, મંત્રીમંડળનું જે નિવાસસ્થાન છે, ધારાસભ્યના નિવાસસ્થાન છે, ત્યાં પણ police બંદોબસ્ત સંપૂર્ણપણે જે ગોઠવી દેવામાં આવ્યું છે. સચિવાલયમાં જે છે આવતા જતા જે છે સચિવાલયના જેટલા પણ ગેટો છે ત્યાં આવતા જતા દરેક વાહનોમાં પણ જે ચેકિંગ કરવામાં આવી રહી છે. તથા વાત કરવા જઈએ તો ઓળખ કાર્ડ વગર જે છે અંદર જવા દેવામાં આવી રહ્યા નથી. તથા જે જે મોટી મોટી કચેરીઓ છે ત્યાં પોલીસનું જે છે સઘન ચેકિંગ અત્યારે ચાલી રહ્યું છે અને જે ગાંધીનગરના તમામ જે એન્ટ્રન્સ છે, જે એન્ટ્રન્સ પર જ પોલીસનું સઘન ચેકિંગ અત્યારે ચાલી રહ્યું છે. જી.
દીક્ષિત, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. દેશની રાજધાની દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ ગુજરાતની રાજધાની ગાંધીનગર પણ હાઈ એલર્ટ મોડ પર છે. પાટનગર ગાંધીનગરમાં તમામ સઘન સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરવામાં આવ્યો છે. police દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. તમામ જે વાહનોનો પ્રવેશ છે તે પ્રવેશ દરમિયાન પણ વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. શંકાસ્પદ ગતિવિધિઓ પર ચાંપતી નજર રખાઈ રહી છે.